આ તરફ ખાદ્ય તેલના ભાવમાં ઘટાડો નોંધાયો છે. સિંગ તેલના ભાવમાં ઘટાડો નોંધાયો છે. ભાવ ઘટાડાની આજથી અમલવારી થઈ છે. ખાદ્ય તેલના ભાવમાં આજે ઘટાડો થતા ગૃહિણીઓને રાહત મળી છે. સિંગ તેલના ભાવમાં રૂપિયા પચાસનો ઘટાડો કરવામાં આવ્યો, જ્યારે કે કપાસિયા તેલમાં રૂપિયા ચાલીસનો ઘટાડો કરવામાં આવ્યો. હવે સિંગ તેલના પંદર કિલા ડબ્બાનો ભાવ ચોવીસો નેવે પહોંચ્યો છે, જ્યારે કે કપાસિયા તેલની વાત કરીએ તો પંદર કિલોનો ડબ્બાનો ભાવ અત્યારે બાવીસો વીસ થઈ ગયો છે. બંનેમાં ચાલીસ અને પચાસ રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. ગત વર્ષની સરખામણીએ બસો રૂપિયાનો ઘટાડો થયો છે તેવું પણ અહીંયા આકલન થયું. નવી મગફળીની બમ્પર આવક થતા તેલના ભાવ ઘટી રહ્યા છે.
ખાદ્ય તેલમાં તો અત્યારે ઉનાળો હોય તો જે તેલી પદાર્થો છે તો એ લોકો એનો ઉપયોગ ઓછા કરતા હોય, એટલે હાલ જે તેલનો વપરાશ છે તો એ ઘટતો હોય છે અને એવરી યર ઉનાળાની શરૂઆત થાય એટલે તેલોનો વપરાશ ઘટતો જ હોય છે. અત્યારે એને કારણોસર ઘટાડો છે. અત્યારે ખાસ કરીને છે તો એ કપાસિયા તેલ છે અને સિંગ તેલ છે, એ સિવાય મકાઈના તેલમાં પણ બી ઘટાડો છે અને રાયડા તેલની આવક છે તો રાયડા તેલમાં પણ બી ઘટાડો છે. અત્યારે સિંગ તેલમાં ત્રીસથી પાંત્રીસ રૂપિયાનો ઘટાડો છે, કપાસિયા તેલ છે તો એ પંદરથી વીસ રૂપિયાનો ઘટાડો છે, ઓર રેપસીડ ઓઇલ છે તો એમાં ચાલીસથી પચાસ રૂપિયાનો ઘટાડો છે.